હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કપાસના ફિલ્ડમાં આવ્યા છે. વરસાદ બંધ થયા પછી કપાસમાં હાલ શું પરિસ્થિતિ છે એ આપણે ખાસ જોઈએ. હાલ મોલો મશીનો ઉપદ્રવ ચાલુ થયો છે. લીલી પોપટી પણ દેખાય છે ક્ષમ્ય માત્રામાં. વરસાદ બંધ થયાથી હવે ખુલ્લું વાતાવરણ નીકળે એટલે આપણે આની સ્પ્રે ચાલુ કરવા પડશે, સાથે ફંગીસાઇડ પણ લેવું પડશે. આ કપાનું ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, સિરીઝમાં છે. કેરી પણ બનવાની ચાલુ થઈ ગઈ છે. અંદર તમે જુઓ, આ ડાળી ઉપર 1, 2, 3, 4, 5, 6, 6, 6 ફૂલ છે. છોડની ફૂટની સંખ્યા પણ બહુ છે. જુઓ તમે અંદરથી ડાળીઓની. આ કપાસ જ્યારે 40થી 45 દિવસનો હતો એ વખતે અવિરત જે સોલેબલ ખાતરો આવે છે એનો સ્પ્રે કરેલો. ત્યાર પછી એની હાઇટ પણ વધવા વર્ગી, એની ગ્રીનરીમાં પણ વધારો થયો અને ફૂલભમરી ઝરવાનું પણ પ્રમાણ ઓછું લાગવા વળગ્યું. જે ખેતરમાં અવિરતનો છંટકાવ નથી કર્યો એ ખેતરમાં અમે નિરીક્ષણ કર્યું તો એમાં ફૂલભમરી ઝરવાનું પ્રમાણ વધારે છે. એટલે કપાસના સૂક્ષ્મ તત્વોની બહુ જરૂર છે. સૂક્ષ્મ તત્વો આપણે જમીન મારફતે આપીએ અથવા છંટકાવમાં લઈએ તો એનો 100% ફાયદો થાય છે. પાછળથી જે કપા પીળા પડી જાય છે તે અવિરતનો આપણે વારંવાર છંટકાવ કરીએ, 3 સ્પ્રે લઈએ તો પાછળથી જે પીળા કપાસ પડી જાય છે એ પણ ના પડે. આ બાજુની એક લાઈન છે, તમને હું બતાવું. આ લાઈનમાં અવિરતનો છંટકાવ નહોતો કર્યો, અમે અખતરા માટે છોડી દીધી. તો આમાં તમે જુઓ, ફૂલભમરીનું ઘરણ પણ વધારે થાય છે. એના અખતરા માટે જ આટલો ભાગ અમે છોડી દીધો હતો. આગળ તમને બતાવું, જુઓ કેરીની સાઈઝ. કેરીની સાઈઝ પણ તમે જોઈ શકો છો. બોલ સાઈઝ પણ મોટી છે. આ વેરાયટી સમ્રાટ નામેથી બજારમાં વેચાય છે.
એનો છેક નીચેથી જ ડાળીઓ ચાલુ થાય છે અને ઉપર પણ ફંટા નીકળે જાય છે. હજી આ કપાસ લગભગ 4-4.5 ફૂટનો થાય એટલે ઉપરનો ટોચ અમે બટકશું. ઉપરનો ભાગ આટલો બટકી કાઢવાનો, હજી આટલા હાઈટ આવશે ત્યાર પછી આ વચ્ચેનો ગાળો હાલ જે ખુલ્લો છે એ ગાળો લગભગ પેક થઈ જશે. તમે જોઈ શકો દરેક છોડની ઉપર ફ્લાવરિંગનું પ્રમાણ. દવા પણ છાંટવી, સાથે સાથે ખાતરોનો પણ છંટકાવ કરતા રહેવું. એમાં જે અવિરત આવે છે એનું રિઝલ્ટ બહુ પરફેક્ટ છે. એના 3 સ્પ્રે લેવાથી બોલ સાઇઝ મોટી થાય છે, કપાસનો વજન પણ પકડાશે. આમાં અમે યુરિયા બિલકુલ વાપરતા નથી, નાઇટ્રોજન ખાતર વાપરતા નહીં, કારણ કે એનાથી વધારે વધારે મોલોમસી આવે છે. બેસલ ડોઝ આમાં આપી દીધો છે. ચાસમાં છાણિયું ખાતર, ડીએપી, સલ્ફર, પોટાશ, આ બધા ખાતરો અંદર અમે બેસલ ડોઝમાં આપી દીધા છે. હવે અમે કોઈ ખાતર ઉપરથી આપવાના નથી. ફક્ત આના ઓતરા ચાસે પહેલું પાણી ચાલુ કરશું. વરસાદ બંધ થયાથી પાણી ખેંચ પડતું જ આપતા રહેવાનું. વારંવાર પાણી જો કપાસમાં આપવામાં આવે તો રોગનું પ્રમાણ વધતું જાય છે અને ઓતરા ચાસે જ પાણી શરૂઆતના 2 પાણ આપવાનું. તમે દરેક છોડને જોઈ શકો છો. જો આ છોડમાં કેટલી ડાળીઓ છે, નીચેથી ગણો, 1 2 3 4, ઉપરની ડાળીઓથી જુઓ, 5 6 7 8 9 10 11, 11 ડાળીઓ તો કમ્પ્લીટ નીકળી જ ગઈ છે અને હજી તો ઉપરની હાઈટ પકડશે એમ નીકળશે. વેરાયટી તમે વાવવામાં એવી પસંદ કરો કે જે વેરાયટીમાં આપણને પ્રોડક્શન મળે. આપણે 100 મણનો આશા નથી રાખતા, પણ મેક્ઝિમમ ઉત્પાદન મળે તો આપણને વળતર મળી શકે. આ બાજુના છોડનો જુઓ, નીચે કેટલી કેરીઓ થઈ જાય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 કેરી તો ઓલરાઈટ અત્યારે હાલ થઈ ગઈ. હાલ આ કપાસની ઉંમર 70થી 75 દિવસની છે. હવે 16 કેરી થઈ જાય, ધીમે ધીમે કેરીનું પ્રમાણ દિવસે દિવસે વધવાનું છે. દવાના સ્પ્રે 10 દિવસે એક સ્પ્રે મારી જ દેવાનો, સાથે ફંગીસાઇડ પણ લઈ લેવાનું, મોલા મશીનની દવા લઈ લેવાની અને અવિરત સાથે આપી દેવાનું. 10-10 દાડે તમે સ્પ્રે કરતા રહ્યો તો તમારા કપાસમાં કોઈ રોગ ક્ષમ્ય માત્રા દેખાય નહીં. ડાળી પણ ચોખ્ખી છે.
ફંગીસાઇડ ભેગા કોઈ પણ ફંગીસાઇડ ભેગું નાખતા રહેવાનું. મેન્કોજેબ, મેટાલેક્સ, કોઈ પણ જાતનું ફંગીસાઇડ સાથે 30 ગ્રામ 40 ગ્રામ એક પંપે 15 લીટરના નાખતા જ રહેવાનું, એટલે વરસાદી વાતાવરણમાં કોઈ ફંગસનો એટેક આવે નહીં. આખા ખેતરમાં કપાસ તમે જોઈ લો, એની ગ્રીનરી. આ કપાસની જ્યારે ફૂલ કેરી થશે એ વખત અમે વિડીયો ઉતારીને ફરીથી મૂકશું તો તમને ખ્યાલ આવે કે આ વેરાયટી નવા વર્ષમાં વવાય કે કેમ. અમારા વિડીયોનો તમે જોતા રહ્યો છો, અમને ખૂબ આનંદ છે. કોમેન્ટ પણ આપતા રહ્યો છો, ખૂબ આનંદ છે. જય જવાન, જય કિસાન.